હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધે યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું અને ધોરણ બારનું પરિણામ ક્યારે આવશે તેની વિશે વાત કરવાના છીએ અને પરિણામની તારીખ પણ જાહેર કરવામાં આવી છે તે પણ તમને જણાવવાનો છું. ખાસ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો વિડીયોને શરૂ કરી દઈએ. વિડીયોને શરૂ કરતા પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર, અહીં જુઓ પરિણામ. વિદ્યાર્થી મિત્રો, અહીં પરિણામની લિંક આપેલી છે. ધોરણ દસ અને ધોરણ બાર એક્ઝામ રિઝલ્ટ બે હજાર ચોવીસ, ધોરણ દસનું પરિણામ બે હજાર ચોવીસ, ધોરણ બાર સાયન્સનું પરિણામ બે હજાર ચોવીસ, ધોરણ બાર કોમર્સનું પરિણામ, ધોરણ દસ અને બારનું પરિણામ જીએસઈબી ધોરણ દસ બે હજાર ચોવીસ, જીએસઈબી રિઝલ્ટ ડિક્લેર્ડ બે હજાર ચોવીસ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર જે એ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસમાની અને બારમાની પરીક્ષાનું પરિણામ સંભવિત તારીખ પચીસ એપ્રિલના દિવસે જાહેર થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ મેં વેબસાઇટ છે. આ વેબસાઇટની અંદર કહી રહ્યા છે કે ધોરણ દસનું અને ધોરણ બારનું પરિણામ છે જે પચીસ એપ્રિલના રોજ જાહેર થવાનું છે એ કહી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ એક લિંક છે. આ લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, ત્યાંથી તમે જોઈ શકો છો. આ બધું વાંચજો. અને જો અહીં કીધેલું છે કે સંભવિત તારીખ પચીસ એપ્રિલના દિવસે જાહેર. વિદ્યાર્થી મિત્રો, એવું કીધેલું છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ બે હજાર ચોવીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનું રિઝલ્ટ જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ પરિણામ બે હજાર ચોવીસ જીએસઈબી ધોરણ દસ અને ધોરણ બાર ડિક્લેર. ધોરણ દસનું પરિણામ જાહેર. ધોરણ દસનું પરિણામ ક્યારે આવશે, ધોરણ બારનું પરિણામ ક્યારે આવશે, આ બધી જ તમને વાત કહેવાનો છું. તો તે આમ અહીં વેબસાઇટ ઉપર કહી રહ્યા છે કે ધોરણ દસનું અને ધોરણ બારનું રિઝલ્ટ છે જે વિદ્યાર્થી મિત્રો પચીસ એપ્રિલના દિવસે આવશે એવું કહેવા માગે છે. ધોરણ દસનું પરિણામ જોવા માટે તમારે સર્વતર વેબસાઇટ, હા વિદ્યાર્થી મિત્રો, તમારે તમારું રિઝલ્ટ જોવું હોય તો જીએસઈબી ડોટ ઓઆરજી તમે સર્ચ કરવાનો છે. ગૂગલમાં સર્ચ કરશો એટલે તમને આ લિંક આવી જશે. લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને હું દેખાડી દઉં, બતાવી દઉં. લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે આવી વેબસાઇટ ખુલી જશે. વેબસાઇટથી અહીં તમે અમે તમારી રિઝલ્ટ તમે જોઈ શકશો અહીંથી. અને વિદ્યાર્થી મિત્રો, અહીં છવ્વીસમી માર્ચ દરમિયાન વિજ્ઞાન પ્રવાહ માટે ધોરણ બારની લેવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રો, અહીં કહી રહ્યા છે કે પચીસ એપ્રિલના દિવસે આવશે એવું કહી રહ્યા છે. તો હવે ખબર નથી આપણને ક્યારે આવશે. બાકી કહી રહ્યા છે કે પચીસ એપ્રિલના દિવસે રિઝલ્ટ આવવાનું છે. ધોરણ દસનું અને ધોરણ બારનું એકસાથે આવવાનું છે એ કહી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. અને અહીં તમારે વોટ્સઅપ દ્વારા જોવું હોય રિઝલ્ટને તો અહીં તમે જોઈ શકો છો નંબર છે, જે નંબર તમે જોઈ શકો છો ત્રેસઠ સત્તાવન ત્રણસો ને સત્તાણું એક. આ તમે તમે અહીં પણ જોઈ શકશો. ચાલો આપણે જઈએ. અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું અને બારનું પરિણામ છે જે પચીસ એપ્રિલના દિવસે જાહેર થવાનું છે તેવું કહી રહ્યા છે. બાકી વિદ્યાર્થી મિત્રો, માહિતી પસંદ આવી તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.